આજ રોજ મહુવા માર્કેટિંગ યાર્ડના બીજી ટર્મના ચેરમેન માટેની ચૂંટણી માર્કેટિંગ યાર્ડના તાલીમ કેન્દ્ર ખાતે યોજાઈ હતી, જેમાં ચેરમેન તરીકે ગભરુભાઈ ગેમાભાઈ કામળિયા તો વાઇસ ચેરમેન તરીકે બાબુભાઈ પાંચાભાઈ જોડિયાની બિનહરીફ વરણી થવા પામી હતી. બિનહરીફ વરણી થતા સૌ આગેવાનો, ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોએ શુભકામના પાઠવવા દોડી આવ્યા હતા. મહુવા માર્કેટિંગ યાર્ડના બીજા ટર્મના ચેરમેન માટેની ચૂંટણી માર્કેટિંગ યાર્ડના તાલીમ કેન્દ્ર ખાતે યોજાઈ હતી, જેમાં ગભરુભાઈ કામળિયા ચેરમેન તરીકે તો વાઇસ ચેરમેન તરીકે બાબુભાઈ જોડિયા બિનહરીફ જાહેર કરવામાં આવ્યા હતા. છેલ્લા કેટલાય દિવસોથી મહુવા માર્કેટિંગ યાર્ડના બીજી ટર્મના સભાપતિની વરણીને લઈ મહુવા શહેર સહિત જિલ્લાભરના રાજકારણમાં હલચલ જોવા મળી રહી હતી, ત્યારે આજરોજ આ હલચલ અને ચેરમેનની વરણીના સસ્પેન્સનો અંત આવ્યો હતો, જેમાં ચેરમેન તરીકે ગભરુભાઈ કામળિયા તો વાઇસ ચેરમેન તરીકે બાબુભાઈ જોડિયાનું નામ જાહેર થયું હતું. આજરોજ મહુવા માર્કેટિંગ યાર્ડના તાલીમ કેન્દ્ર ખાતે સભાપતિની વરણીને લઈ રાજકીય માહોલ ગરમ જોવા મળ્યો હતો. બપોરે ત્રણ કલાકે બંધ બારણે માર્કેટિંગ યાર્ડના તાલીમ કેન્દ્ર ખાતે ચૂંટણી અધિકારી શ્રી બોટાદ જિલ્લા રજિસ્ટ્રાર ઉર્વશીબેન બ્રહ્મભટ્ટના અધ્યક્ષસ્થાને ચેરમેન અને વાઇસ ચેરમેનની વરણીને લઈ ચૂંટણી યોજાઈ હતી, જેમાં ભારતીય જનતા પાર્ટી ભાવનગર જિલ્લા પ્રમુખ આરસી મકવાણાની સૂચના અને ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટમાં સૂચવેલા નામ મુજબ ચેરમેન અને વાઇસ ચેરમેનની વરણી કરવામાં આવી હતી, જેમાં ચેરમેન તરીકે ગભરુભાઈ ગેમાભાઈ કામળિયા તો વાઇસ ચેરમેન તરીકે બાબુભાઈ પાંચાભાઈ જોડિયા બિનહરીફ જાહેર કરવામાં આવ્યા હતા. મહુવા માર્કેટિંગ યાર્ડના ચેરમેન અને વાઇસ ચેરમેનની વરણી થતાં જ માર્કેટિંગ યાર્ડના તમામ ડિરેક્ટરો, ભારતીય જનતા પાર્ટીના તમામ આગેવાનો, માર્કેટિંગ યાર્ડના કર્મચારીઓ નવનિયુક્ત ચેરમેન એવા ગભરુભાઈ કામળિયા અને વાઇસ ચેરમેન એવા બાબુભાઈ જોડિયાને શુભકામના આપવા પહોંચી ગયા હતા.
ઉર્વશી બ્રહ્મભટ્ટ, જિલ્લા રજિસ્ટ્રાર, બોટાદ. આજ રોજ બજાર સમિતિ મહુવા ભાવનગરની સેકન્ડ ટર્મની સભાપતિની ચૂંટણીની કામગીરી અર્થે મિટિંગ બોલાવેલી હતી, જેમાં માત્ર એક જ ફોર્મ આવતા ગભરુભાઈ કામળિયાને બિનહરીફ સભાપતિ તરીકે ઘોષિત કરવામાં આવેલા છે.
મારું નામ ગભરુભાઈ ગેલાભાઈ કામળિયા, મહુવા મહુવા માર્કેટિંગની સભાપતિની બીજી ટર્મની ચૂંટણીમાં જે મા જનતા ભારતીય જનતા પાર્ટીએ મારા નામનું મેન્ડેટ મોકલ્યું, એ વખતે હું પાર્ટીના બધા આગેવાનોનો ખૂબ ખૂબ આભાર માનું છું. વત્તા મારા બધા ડાયરેક્ટરો છે, એનો બધાયનો બિનહરીફ મને જાહેર કર્યો, એનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને બને ત્યાં સુધી અમારે અમારા સિનિયર નેતા, જૂના ચેરમેન, સતત એનો અનુભવ લેતા રહેવું અને એની લાઈન દોરી ઉપર આ યાર્ડના કામ આગળ અમે વિકાસ કરીશું.